નમસ્કાર, હું છું શ્રુતિ ત્રિવેદી. સ્વાગત કરું છું આપનું અમારા વિશેષ કાર્યક્રમ ધર્મદર્શનમાં. ગુજરાતની ગરવી ધરતી ઉપર ભોળાનાથ દેવાધિદેવ મહાદેવના અનેક પવિત્ર સ્થાનો આવેલા છે. તેમાં પ્રાચીન કાળથી સમૃદ્ધ ગુજરાતનું પાટનગર અણહિલપુર પાટણ સહસ્ત્રલિંગ તળાવથી શિવ ઉપાસના માટે વિશ્વ પ્રસિદ્ધ છે. કહેવાય છે કે એક હજાર યુગ સુધી આ લિંગ ઝાડાના મધ્યમાં રહ્યું. કળિયુગમાં ઝાડામાંથી પ્રગટ થયા છે, માટે શ્રી ઝાડેશ્વર નામથી પ્રસિદ્ધ છે. પુરાણકાળની દિવ્ય ભાવમય ઘટના પ્રમાણે આ દિવ્ય ભૂમિમાં જાંગલ નામના તપસ્વી તપ કરી ભૂમિને પવિત્ર કરી રહ્યા હતા. આ સમયગાળામાં ગહન વનમાં ઝાડા ઉપર ગૌધનમાંથી કોઈ એક નંદીની ગાય પુષ્કળ દૂધની ધારા વડે નિત્ય શિવલિંગનું સિંચન કરતી હતી, જેથી આ નંદીની ગાય માલિકને દૂધ આપતી ન હતી અને માલિકે ગોવાળને ગાયને દોહી લેવાનો મિથ્યા આરોપ આપ્યો. મિથ્યા આરોપ આવતા ગોવાળે તપાસ કરતા સાયંકાળે ગૌધન વળતું હતું, ત્યારે નિત્ય નિયમ પ્રમાણે આ નંદીની ગાય દૂધની ધારા ઝાડા ઉપર સ્વયં સિંચન કરતી હતી. ગોવાળને કૌતુક લાગતા ક્રોધાવેશમાં ગાયને લાકડી મારી અને વાછરડા સહિત ગૌ માતા દેવાંગનાનું રૂપ ધારણ કરી વિમાનારૂઢ થઈ સ્વર્ગને વિશે ચાલી નીકળ્યા. પરંતુ ગોવાળની લાકડીના પ્રહારથી ગાયને બચાવી નિજ ભક્તોને ભાવુક લીલાના દર્શન કરાવી ભાવમય બનાવવા ઘા પોતે સહી લીધો. ગોવાળે ઝાડુ ખોદીને દ્રષ્ટિ કરી ભગવાન શંકરનું લિંગ દર્શનમાં આવ્યું. તે એ જ લિંગ યુગાંતરે પીલુપર્ણ તીર્થમાં અહર્નિશ નિવાસ કરે છે. તે જ છે શ્રી ઝાડેશ્વર દાદા.
jaleshwar mahadev કી જય. પાટણ શહેરથી ઉત્તરે છ કિલોમીટર દૂર આવેલ પીલુપર્ણ તીર્થ નામના paladi ગામે બિરાજેલ સ્વયંભૂ શ્રી jaleshwar mahadev બિરાજમાન છે, જ્યાં અલૌકિક તેમનું શિવલિંગ છે, જેના એ શિવલિંગનો સરસ્વતી પુરાણ અને આપણા માર્કંડેય પુરાણમાં એનો ઉલ્લેખ છે. જે શિવલિંગની એક કથા છે પ્રચલિત, એવી છે કે પાટણ શહેરના કોઈ સોની ભગત કુટુંબની ગાયો હતી જે ચરાવતા, અને એ ગાયોમાં એક ગાય દૂધ આપતી નથી. તો એને એક ગાય ચરાવનારને કીધું કે ભાઈ, આ ગાય કેમ દૂધ નથી આપતી? તો એ માલધારીએ ગાયની ચોકી કરી અને સરસ્વતીના કિનારેથી ગાય નીકળી અને આ પીલું પણ તીર્થના જગ્યાએ આવી અને ઊભી રહી. તો જ્યાં હાલ દેવાલય છે મહાદેવજીનું, ત્યાં પીલુના જાળા હતા અને એક જંગલ હતું પીલુનું. તો ત્યાં એ ગાય દૂધની ધારા કરવા લાગ્યા. એ ભરવાડે ગાય માતાને લાકડીનો ઘા કર્યો તો ગાય માતા અદૃશ્ય થયા અને ત્યાંથી જે શિવલિંગ કળાયું, જે આજે પણ શિવલિંગ ઉપર લાકડીની ઘાની નિશાની અને ગૌ માતાની પગની ખરી આજે પણ જોવા નિશાન મોજૂદ મળે છે. અને જે ગાય કૂદી એ કામધેનુના દીકરી નંદિની હતી. અને આ એક કલ્પવૃક્ષની જગ્યા છે જ્યાં આવનાર ભક્તો જે પણ મનોકામના કલ્પના કરે તેની જાળેશ્વર દાદા પરિપૂર્ણતા કરે છે, એવું એક આ માર્કંડેય પુરાણ અને સરસ્વતી પુરાણ કહે છે.
Shiva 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 Shambho, Shiva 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 Shambho, Shiva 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 Shambho, Mahadeva Shambho, Mahadeva Shambho, Mahadeva Shambho, Mahadeva Shambho.
આ તીર્થના મહાત્મ્યને આગળ વધારતા કહી રહ્યા છે કે હું તમને જે તીર્થનું મહાત્મ્ય કહી રહ્યું છું એ તીર્થનું મહાત્મ્ય સુમતિ ઋષિએ એમણે પણ પોતાના ઋષિ એમના શિષ્યોને કહેલું છે. કૃતે જાગ્રતપતિ નામ ત્રેતાયામ જગદગુરુ દ્વાપરે જાપ્ય માનસનું કલો જાળેશ્વર સ્મૃતમ. સુમતિ કહી રહ્યા છે કે હું જે જાળેશ્વરનું મહાત્મ્ય કહ્યું છે, જાળેશ્વર ચતુર્યુગ, ચારેય યુગમાં જ એનો પ્રભાવ છે અને ચારેય યુગમાં જે પ્રવર્તે તે છે, એવા શ્રી ભગવાન જાળેશ્વર કૃતે જાગ્રતપતિ નામ એ સતયુગની અંદર જાગ્રતપતિ જાગેશ્વર તરીકે વિદ્યમાન છે. ત્રેતાયામ ચ જગદગુરુ એ ત્રેતાયુગમાં જગનેશ્વર તરીકે પ્રસિદ્ધ છે. દ્વાપરે જાપ્ય માનસતું એ દ્વાપર યુગમાં જપેશ્વર તરીકે પ્રસિદ્ધ છે. અને કલૌ જાળેશ્વર સ્મૃતમ એ કળિયુગની અંદર જાળેશ્વર તરીકે એ બધા જ એની પૂજા અર્ચનાઓ અને આરાધનાઓ આ ભગવાન શંકરની કરી રહ્યા છે. ભગવાન જાળેશ્વર દાદાના પ્રાગટ્યની પણ એક દિવ્ય કથાઓ એ છે કે પરમ ધાર્મિક આર્ષદ્રષ્ટા એવા પિલુપર્ણ ઋષિ આ દિવ્ય તપસ્થલીમાં એ કેવળ માત્ર એ પીલુઓનું ભક્ષણ અને મા સરસ્વતીના નીરના પાન કરી અને તપશ્ચર્યા કરી રહ્યા છે. કેવળ પીલું ભક્ષણ કર્યા છે ઋષિએ, અને એટલા જ માટે એમનું નામ પીલુપર્ણ ઋષિ હતું, અને એમના નામ ઉપરથી પણ કદાચ તીર્થનું નામ એ પીલુપર્ણ તીર્થ એ પડ્યું હશે. ભગવાન શંકરની આરાધના અને ઉપાસનાઓ કરતા કરતા એ ઋષિને એક સમય મનોરથ થયો છે કે માનવ શરીર મળ્યું છે પ્રત્યક્ષ પ્રભુના દર્શન કરવા માટે. માનવ શરીર સિવાય બીજા કોઈ પણ શરીરમાં એ પ્રભુના પ્રત્યક્ષ દર્શન કરવા એ શક્ય નથી. અને એટલા જ માટે બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદ ગ્રંથઈ ગાવા. આવો મનુષ્ય અવતાર જો મને મળ્યો છે તો મારે પ્રભુના પ્રત્યક્ષ ભગવાન શંકરના દર્શન કરવા છે. અને આવા મનોરથને લઈ એ પીલુપર્ણ ઋષિ એ સરસ્વતી નદીના કિનારે એ સરસ્વતીમાં પ્રવેશ કરી અને કેરસમા જળમાં રહી અને દસ હજાર વર્ષ તપશ્ચર્યા કરી અને સ્વયં દેવો ઉપસ્થિત ભગવાન જાળેશ્વર ત્યાં પ્રગટ થયા છે. અને એ જ જાળેશ્વર પ્રગટ થઈ અને ઋષિના મનોરથને એ સિદ્ધ કરી રહ્યા છે. આવા જે જાળેશ્વર અનેક અનંત વર્ષોથી એ આ પીલુપર્ણ તીર્થ તીર્થની અંદર એ વિદ્યમાન છે. જાળેશ્વર કળિયુગમાં જાળેશ્વર નામ શા માટે? તો એનો પણ એક દિવ્ય ઇતિહાસ બતાવે છે કે કળિયુગમાં જાળેશ્વર નામ એટલા જ માટે છે કે જાલ મધ્ય સ્થિતો લિંગ પુરા યુગ સહસ્ત્રકમ. પ્રગટ થયા પછી પણ ભગવાન જાળેશ્વર એ જાળાની અંદર એક યુગ સહસ્ત્ર યુગ સુધી, એ સહસ્ત્ર યુગ બ્રહ્મણો દિન મુચ્યતે, બ્રહ્માજીનો એક દિવસ થાય એવા અજા અનંત વર્ષ સુધી એ જાળામાં રહ્યા છે અને પછી એ પ્રગટ થયા છે, અને એટલા માટે જાળેશ્વર નામ છે. પ્રગટ હું કિમસ્યાસીत् કિં બાહુ કિમ ઉરુપાદા ઉચ્યતે। બ્રાહ્મણો શમખમાસીत् બાહુ રાજન્યઃ કૃતઃ મૃતદस्य જન્મૈષ પદભ્યાં શૂદ્રો જાયતઃ ચંદ્રમા મનસો જાત ચક્ષુઃ સૂર્યો અજાયતઃ શ્રોત્રાદ્વાયુષ પ્રાણો મહા સહસ્રશીર્ષા વૃદ્ધઃ સહસ્રાક્ષઃ સહસ્રપાતઃ તભૂમિકો સર્વતઃ શ્રુત્વા ચઠિષ્ઠદશાંગુલમ પુરુષ એવેદકો સર્વં જદ્ભૂतं ચ ભાવ્યં મહા ઉતામૃતત્વશેષાનો જદન્નેનાતિરોહતિ એતાવાનस्य મહિમાતો જાયાંશ પુરુષઃ।
મહાદેવ ત્રાહિ મામ શરણાગત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધને. ઓમ નમઃ શિવાય. દંતિકોટિ સહસ્રાણિ અશ્વમેઘશતાનિ ચ કોટિકન્યા મહાદાનમ એકબિલ્વં શિવાર્પણં. નમઃ શિવાય. મૂલતો બ્રહ્મરૂપાય અગ્રતો વિષ્ણુરૂપિણે મધ્યતો દેવરૂપાય એકબિલ્વં શિવાર્પણમ. સારા તલ ચડાવી દેજો. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાત અઘોરેભ્યો.
આ સ્થળે પરાપૂર્વથી આશરે બસો પચાસ વર્ષથી પાટણતર ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિના ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત, સાધન સંપન્ન અને વિચક્ષણ આશરે પિસ્તાલીસ કુટુંબો સ્વખર્ચે જાજરમાન દીપોત્સવી સમાન ભવાઈ ઉત્સવ ઉજવી પૂજ્ય જાળેશ્વર દાદાને પ્રસન્ન કરે છે. શ્રી જાળેશ્વર તીર્થનો અનંત ચતુર્દશીનો ભવાઈ ઉત્સવ, પૂનમની જલજીલણાની ભવ્ય યાત્રા અને મેળાનો આનંદ માણવો એ જીવનનો લહાવો છે. આ દિવસે ભવાઈ રમનાર પાટણતર ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણોના અંગે અંગોમાં સવારથી જ નૂતન વર્ષ જેવો આનંદ વિલસતો હોય છે. બપોરે બાર કલાકે પાટણ ગામ મધ્યે બળદગાડું જોડાય છે. તેમાં શ્રી જાળેશ્વર દાદાના શૃંગારના દાગીના, ધ્વજાજી અને સર્વે સભ્યોના ભવાઈ સ્વાંગની પેટીઓ વગેરે ગોઠવાય છે. પૂજન અર્ચન થાય છે. સૌથી આગળ અશ્વારૂઢ છડીદાર શ્રી જાળેશ્વર દાદાનો પ્રશસ્તિ જય જયકાર પોકારે છે. આ રીતે શ્રી દાદાજીનો ભવ્યાતિ ભવ્ય વરઘોડો નીકળે છે. પાલડી ગામમાં પ્રવેશતા જ ગ્રામજનો દ્વારા વરઘોડાના વધામણા થાય છે. ભવાઈ મંડળના સભ્યો સ્નાન ઇત્યાદિથી પરવારી શ્રી બહુચર માતાની સુંદર આંગી અને શ્રી જાળેશ્વર દાદાની ખૂબ જ ભાવપૂર્વક ષોડશોપચાર મહાપૂજા કરે છે. ત્યારબાદ સર્વે પિતાંબર ધારણ કરીને હર હર મહાદેવના નાદ સાથે દાદાનો મહાપ્રસાદ આમંત્રિત મહેમાનો સાથે ગ્રહણ કરે છે. રાત્રે નવ કલાકે શ્રી બહુચર માતાજીનો મંગળ દીવો કરી માતાજીની વિનવણીમાં ભાવપૂર્વક ગરબી ગવાય છે. ત્યારે વાતાવરણમાં ભક્તિરસ વહેવા માંડે છે. આ રીતે માતાજીની પ્રસન્નતા મેળવી ભવાઈ ઉત્સવનો પ્રારંભ થાય છે.
उसकी सर की फूक ऐसी है, गुस्से में बता सकती हूँ बाला जोगी है वो। अवल देवल और फिर दो देवल की छाई। इस नगरी में है कोई बाला जोगी? है कोई?
देवल में फिरू
कोई है?
तू देवल की छाई। इस नगरी में मैं हूं ऐसा बाबा जोगी जो तू तेरे बाईस बोल के जवाब।
मेरे बोल का जवाब वो दूंगा।
हाँ
एक,
अलग।
दो।
ભવાઈ ભજવનાર સભ્ય પોતાની જ્ઞાતિ, પદવી કે સંપત્તિની ગરિમાનું લેશ માત્ર અભિમાન રાખ્યા વગર શ્રી દાદાના ચોકમાં દીન ભાવે આનંદથી પાત્રો ભજવે છે અને શ્રી માતાજીની અને પૂજ્ય શ્રી જાળેશ્વર દાદાની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરે છે.
તારીખે પણ આપણે અહીંયા ભૂમિ પર ભાદરવા સુદ ચૌદસ એની રાત્રિએ અહીંયા ભવઈ ઉત્સવ થાય છે. આ ભવઈ ઉત્સવ પણ એ આશરે નહીં નહીં તો બસો અઢીસો વર્ષથી બહુ દિવ્યતાથી પરંપરા પ્રમાણે આ ઉત્સવ થતો આવ્યો છે. એમાં પાટણ તળ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ, કોઈ સર્વસામાન્ય જ્ઞાતિ નહીં, એક ઉચ્ચ જ્ઞાતિ, અને એમાં પણ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલા, કોઈ કલેક્ટરથી માંડીને એન્જિનિયર સુધીની પદવી પ્રાપ્ત કરેલા આવી વ્યક્તિઓ પર ભગવાન જાળેશ્વર દાદાને પ્રસન્ન કરવા માટે અને દિવ્ય આ જાગરણ કરવા માટે એ ભવઈ ઉત્સવ બધા કરે છે. અને એ ભવઈ ઉત્સવ કરી અને આખી રાત્રિ ભગવાન જાળેશ્વર દાદાને એ બધા પ્રસન્ન કરે છે. આ પણ ભવઈ ઉત્સવ પણ એ જે જે ચાલીસ કુટુંબો છે પાટણ તળ ઔદિચ્ય સહસ્ત્રના, એ કુટુંબની અંદર એ દિવસે દીપોત્સવી સમ એ દરેકને અંતરાત્મામાં એટલો ઉત્સાહ હોય છે. એવું કહેવાય છે કે આ ભવઈ ઉત્સવની અંદર એ જાળેશ્વર દાદાના મેળામાં જે કંઈ વસ્ત્રો પહેર્યા હોય એ દિવાળીમાં ચાલે, પણ દિવાળીના વસ્ત્રો એ આ ભવઈ ઉત્સવના દિવસે ન ચાલે. એ દિવસે બધું જ નૂતન, જેમ એક નવું વર્ષ હોય, નૂતન વર્ષ હોય, આવા ઉત્સાહથી બધા તૈયાર ને ઠાઠમાઠ કરી અને જાડિયા બાપાની પાસે એક પોતાના પિતૃની એક એની પાસે ખોળામાં દાદાના રમવા જાણે કે નીકળ્યા હોય એવા ઉત્સાહથી બધા જ નીકળે છે. આ ઉત્સવની ભવ્યતા પણ એટલી બધી દિવ્યતા એ છે કે સવારથી જ જે ભવઈ મંડળના જે આગેવાન કહેવાય એને નાયક શબ્દ આપવામાં આવેલો છે અને એ નાયકના ત્યાંથી એ ગાડું નીકળે છે શસ્ત્ર સરંજામ લઈ, અને પૂજારીશ્રીના ત્યાંથી ભગવાનના શ્રદ્ધાળોની પેટી આવે છે અને એ દિવ્ય બળદગાડાની અંદર આ બધા જ મુકાય છે. દરેક જે ભવાઈના કલાકારો જે છે એ બધાને પણ તૈયારીઓ કરવાની જે હોય એમની પેટીઓના સરંજામ પણ એ ગાડાની અંદર મૂકી અને ઢોલના નાદે આગળ ચોકીદાર પણ છડીદાર છડી લઈ અને ઘોડા ઉપર છડી પુકારતો હોય જાડિયા બાપાની, અને જાડિયા બાપાનો જય જયકાર કરતાં કરતાં એ તમામ ભવાઈના સભ્યોથી માંડીને ગામવાળાઓને પણ એટલો જ ઉત્સાહ હોય છે અને એ બધા જ આ પ્રાંગણમાં અહીં જાળેશ્વર દાદા પાસે આવે છે.
શ્રી જાળેશ્વર તીર્થમાં અનંત ચતુર્દશીના દિવસે અખંડ રાત્રિએ જાગરણ કરીને ભવાઈ ઉત્સવના જે ભાવિક દર્શન કરે છે તેમના જન્મો જન્માંતરની દરિદ્રતા દૂર થઈને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. દુખિયાઓના દુઃખ દૂર, સંકટવાળાના સંકટ દૂર, ભયવાળાના ભય દૂર, નિર્ધનને ધન અને નિસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. આવા અનેક ઉદાહરણો આ સાંપ્રત કાળમાં પણ શ્રી જાળેશ્વર દાદાની કૃપાથી થયેલા છે. આવા દિવ્ય તીર્થ અને તીર્થના આરાધ્ય દેવ શ્રી જાળેશ્વર દાદાને મારા કોટી કોટી વંદન.
Shiva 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 Shambho Shiva Shiva.
Shiva Shambho. Jai Shivaji. Shiva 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 Shambho. Shiva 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 Shambho. Mahadeva Shambho. Mahadeva Shambho.